એટલે અમારે થઈ ગયો છે ઝઘડો. અમે જાય છીએ ઘરે. હું ને રણવીરભાઈ બે ઘરે જાય છે. અમારે એના ભેગું જવું જ નથી. એ કહેતા જ નથી કે આપણે ક્યાં જવું છે. છે તો જુનાગઢનો રોડ, પણ ક્યાં લઈ જાય છે ખબર નથી. છેલ્લી વાર પૂછી છે તમારે કેવું છે, સીધ જવું છે?
ઈ નહીં કહેવાય, જો જવું હોય તો હાલીને વહી જાવ, ગાડી નહીં આવે.
એમ થોડું હાલે.
હા, જવું હોય તો તમે હાલી.
એમ નો હાલે. મને કો સીધ
હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારે આજે સન્ડે છે ને હું અત્યારે બ્લોગિંગ સ્ટાર્ટ કરી રહ્યો છું, કેમ કે જીગાને સવારે ટાઈમ મળ્યો નતો, એટલે આપણે આજે મેં કીધું કે લાવો અત્યારે હું બ્લોગિંગ કરું. અત્યારે એ નાસ્તો બનાવી રહી છે, આલુ પરોઠા. અને અહીંયા મેં અત્યારે માખણ કમ્પ્લીટ છાશ બનાવીને માખણ કરી નાખ્યું છે, દેશી પ્યોર ગાયનું માખણ.
છાસ બનાવી નાખ.
ચાલો, જેને જોતું હોય એ કોમેન્ટ કરજો.
જોતું હોય નહીં, ખાવું હોય કમેન્ટ કરજો. જોતું હોય.
આ આપણું આલુ પરોઠું બની ગયું છે અને માખણ સાથે પ્યોર બટર.
માખણ સાથે અહીંયા કોફી પણ બની ગઈ છે. હેલો ગાઈસ, અત્યારે અમે થઈ ગયા છીએ રેડી. જો અમે ક્યાં જતા આવીશું મને નથી ખબર. અમે ક્યાં ફરવા જાય છીએ. રવિરાજ લઈ જાય અહીંયા જાશું. અત્યારે જયદત્ત થઈ ગયો છે રેડી. એને બિચારાને સૂતો તો ને ઉઠાડ્યો. સાક્ષી તો સવારની મંડી પડી છે, હાલો આપણે જાય, હાલો આપણે ફરવા જાય. ગાડી ઉપર ચડીને બેસી ગયા. હજુ તો ફાંદારા થઈ ગયા, એવું નહીં લાગતું જાડા થઈ ગયા? હા,
કાંઈ નહીં, દુબળો થઈ ગયો.
જો શું કરે, ગાડી સાફ કરે છે. છોકરાઓ પણ રેડી થઈ ગયા છીએ. આવું હવે અમારે કરીને દેવાનું એ મારે.
તો નવરા બેઠા કાંઈક તો કામ કરાય ને.
હા, ઘર કામ કરી, છોકરા રાખી, બાંધણા કરી, હજી એને આ ગાડી સાફ કરાવી છે અમારી આગળ. આ અમને શું સમજે છે? શું સરખી કરજો, અમારી હાડી નવી બગડવી ન જોઈએ. હા, જો શું છે, એક જયદત્તને ગરોળી દેખાવવી જોઈએ. આજે જયદત્તે શું પહેર્યું છે? ચૂચુ ક્યાં? જયદત્ત ચૂચુ ક્યાં? એને તો ઉપર ગરોળી જ ગોતતો હોય, આમ ઉપર કઈ ગરોળી દેખાય છે.
હાલો,
ચલો અમારી સવારી ચલી. કहाँ પે ચલી સવારી?
આગળ બના રહો વિડીયોમાં, બતાવો.
લો, મને નથી કેતા, તમને નથી કેતા. જો ગરજુડા માણસો કેટલા છે, ગરજુડા પાડો થયા એવું નહીં લાગતા.
હાલો.
ખાય પીને જલસા છે.
હોળીની તૈયારી જો, પિચકારીઓ કલર આવી ગયા છે. ઓલા વીકમાં તો હશે હોળી. ચલો કોઈને ફ્રૂટ ખાવું હોય તો કેટલા બધા છે ફ્રૂટ. એક મને આ ન ગમે યાર, પેટ્રોલ ગાડીને ખવડાવવું પડે. હાલો અમને આગળ ખવડાવજો, પકોડી ખવડાવજો, પકોડી છે ને. જયદત્ત ને ઉતાર્યો નથી ને ભાઈગા. જય જયદત્ત, હાડી તો કાઢ મમાની. જય અમારા કાનુના વાળ જો, મારા કાનુના આંટીની ઘરે નહીં, રણવીરભાઈ ના ઘરે. જો મારી નકલ કરે છે. અત્યારે અમે પહોંચી ગયા છીએ મોટા સાહેબના ઘરે. જો કાલનું ડમરું હાથમાં લીધું છે ભોળાનાથે. આજ તો જો વાળ બાળ કપાવીને એટી ગેટીમાં ફરે હો. ઓલા ક્રિકેટ જોવા ઊભા રહી ગયા છે. જો ત્યાં ક્રિકેટ ચાલે છે તો ક્રિકેટ જોવા ઊભા રહી ગયા છે. ચલો એન્જલબાઈએ ચા બનાવી રાખ્યો છે, ફટાફટ ચા પીને આપણે નીકળીએ. જો જો મારી દીકરી આજે કેવી બ્રેસલેટ બ્રેસલેટ ને પીનું બીનું નાખીને મસ્ત મજાની રેડી થઈ છે.
આમ જોવો મામી, મારું બ્રેસલેટ ચમે હે.
ચમે હે ન કહેવાય, ચમકે હે કહેવાય.
તો મમ્મી, આમ જોવો, મારું બ્રેસલેટ છે ને ચમકે હે.
હે આ પણ મોઢે આ ડાગો હારો નથી લાગતો, એનું શું કરવાનું?
હા હા,
ઈટ લગાડીને બેઠી હે. ચલો અહીંથી સોમેશ્વર દાદાના દર્શન કરી લઈએ. જય સોમેશ્વર દાદા, હે ભોળાનાથ.
પેલા
જો સામે રમે છે ક્રિકેટ, તમને ઝૂમ કરીને બતાવું છું. મોટા મોટા બધા ક્રિકેટ રમે છે. આ લોકો અહીંયા આવી એટલે અંદર ઘરની બહાર નીકળવામાં હમ ફાંદારા ફાઇન વધી ગઈ છે, બે ભાઈઓની ફાઇન નીકળી ગઈ છે. બાયુની રાજમાં કેવા જલસા હે ને.
સુખી માણસોની નિશાન છે બાજુ તબલો, જેને કામકાજ નહીં હોય એમ કે બાયુના રાજમાં, બાયુના રાજમાં.
તો પણ અમે સારું સારું ખવડાવી કેવી મજા આવે, સેન્ડવીચ ને દાબેલી ને.
અને અમે હારા હારા પૈસા દઈ કેવું મજા આવે.
ઓ તમે શું પૈસા દ્યો હો?
દેશ તો ખરી ને, મોટા થઈને અમે દેહી.
પોપાટ તો મરી મસાલા બધું અત્યારે મરચા બરચાનો. ચાલો આપણે ટાઈમ પાસ કરીએ. આવ્યા છીએ યાર્ડમાં તો ચલો ભાવ ભાવ પૂછીએ.
જોઈ લ્યો, સારી ક્વોલિટી.
જો અત્યારે આંટી જોયું છે મરચા.
શું આનું શું ભાવ?
એના છે સાડા ચારસો, ડબલ રેશમ પટો.
ડબલ પટ્ટાના
પછી ઓલો સિંગલ પટો લઈ જવો હોય ને તો અઢીસો રૂપિયા.
તો કાશ્મીરી નો? ના ના કાશ્મીરી
કાશ્મીરી આ રહ્યું ચારસો રૂપિયા.
કેટલા મરચા લઈ જાવ તમારે?
મારે તો અલગ અલગ બધું લેવું છે.
કેટલું, પાંચ દસ કિલો લઈ જવું?
ના ના, હજી હવે અમે ત્રણ ચાર છીએ, મારા જેઠાણી ને અમે બધા હારે.
હા તે કયો ને પાસ કરો ને તમ તારે.
તો મેં કીધું માર્કેટમાં ભાવ પૂછી લે.
ચાલુ જ
મને તો મરચું ઉડ્યું, ચીકુ ચાલુ થઈ ગઈ. આ લોકોને કોઈને મરચું ઉડ્યું નહીં, બોલ. પણ રવિરાજ તો આગા હતા.
મરચું ઉડ્યું પણ છીક આવી નહીં.
મને કેટલી બધી ચીકુ આવી. જો અમે લોકો આગળ નીકળી ગયા, દીદીની થઈ ગયા પાછળ.
મને એકવાર છીકું ચાલુ
અહીં છે ગાડી આવે છે એટલે એ લોકો હવે વાહે આવશે. હવે જો એક્સચેન્જ કરી નાખ્યા. અમારી ગાડીમાં જયદ્રથ દીદી ભેગો. ઓહો, કબૂતરા ઉડે કેટલા બધા જો. વયા ગયા. યાર્ડમાં તો મસાલા ધમ ધોકાર આવ્યા છે. ગાડીઓ ભરાઈ ભરાઈને જો આ બધી ગાડીઓ ખાલી કરી નાખી છે અત્યારે. ઓ હોય, કેવડી મોટી લાઈન છે એમ તો જો. એ તો કહું, ડમ્પરિયા ભરી ભરીને મસાલા આવ્યા છે.
વાવ વાવ.
ઘઉં આવી ગયા. ઓલે હું તો મસાલાની કહું છું, આ તો ઘઉં નીકળી ગયા છે. જો કેટલું મસ્ત ફાર્મ હાઉસ બને છે. બને છે કે બની ગયું કઈ ખબર પડતી નથી.
બની ગયું છે ગાઈસ, પણ એમાં કલર કરવાનો બાકી.
કલર બાકી છે. હા, રણવીરભાઈ કે છે કલર બાકી છે એમાં. આવી રીતે રહેવાની કેવી મજા આવે. ફરતે જો મસ્ત લોકેશન હોય ને, વચ્ચે મકાન હોય, એ ઈંડોળો બિંડોળો હોય,
ને દોસ્તાર બોસ્તાર કોઈ નો
એ સામે જો બગીચો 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 છે,
બાગ છે,
બાગ છે, બાગ બગીચો છે.
પણ ત્યાં કોઈ હોય ને દોસ્તાર.
અત્યારે અમારે થઈ ગયો છે ઝઘડો. અમે જાય છે ઘરે, હું ને રણવીરભાઈ બે ઘરે જાય છે. અમારે એના ભેગું જવું જ નથી. એ કહેતા જ નથી કે આપણે ક્યાં જવું છે. છે તો જુનાગઢનો રોડ, પણ ક્યાં લઈ જાય છે ખબર નથી. છેલ્લી વાર પૂછી છે તમારે કેવું છે, સીધ જવું છે?
ઈ નહીં કહેવાય, જો જાવું હોય તો હાલીને વહી જાવ, ગાડી નહીં આવે.
સપ્યા ગાઈસ, સરપ્રાઈઝ.
એમ હાલે, એમ નો હાલે.
હા, જાવું હોય તો તમે હાલીને જઈ શકો છો, કારણ
મને કો સીધ જવું.
હમ વીસ કિલોમીટર
એલા કોને ક્યારની પૂછું છું, હારા કહેતા જ નહીં મને ક્યાં જવું તો.
નહીં કહેવાનું.
આ ઓલા લોકો તો હજી દેખાતા જ નહીં. કોને ના માન નહીં આવું તમારા જોડે.
તો જાવું હોય તો તમે હાલીને જઈ શકો છો તમે.
अरे कहना क्या चाहते हो?
આસ બાને તો મારે હવે સસ બપની ભાસ ભાષામાં કેસું બેવું બસ કરશે. હસ પાવે હસ તમને ઘસ ભરે રિક્ષા વાળા ઉસ ઉભા રે અમને લે.
ગાઈસ, મને આની ભાષા સમજાય છે.
એ આમ પાછું જાય છે.
મને આની ભાષા.
ચાલો હું ઓલા રોડ ઉપર વહી જાઉં, મારે નહીં જવું એમની જોડે.
અરે તું અરી
આ બોડો મારી મસ્તી કરો છો, કશું ખબર જ નહીં પડતી. હાલો ગાઈસ, હવે આપણે જવું જ નથી. આપણે કે નહીં તો આપણે છેલ્લે એનું જ આવ્યું તો લઈ જાવ એટલે ગાડીમાં હાલીને કેમ જાવ? હવે અમે જઈએ છીએ જ્યાં લઈ જાય ત્યાં કઈ ખબર નહીં ક્યાં જાય છે કાંઈ ખબર.
ચાલો હવે આપણે જ્યાં જાય ત્યાં. હરી તું ગાડું મારું જ્યાં લઈ જાય કાંઈ ના જાણું રે. આ તો જુનાગઢ જિલ્લાની હદ શરૂ થઈ ગયા. ક્યાં લઈ જાય છે? કાંઈક તો કયો, કાંઈક તો આઈડિયા આપો.
હવે અહીંયા દીપડા મળે.
નકરા પહાડો પહાડો છે.
જો જો ગાઈસ, દીપડાનું બચ્ચું.
कैसा लगा मेरा मजाक? <laughs>
છે ને? આ કઈ જગ્યા છે ગાઈસ? અહીંયા તો આવો, આ તો હાલો મીંડા. આ ખાલી હિલ સ્ટેશન છે. આમ જો પહાડી ઇલાકો જો કેટલો મસ્ત છે.
આમ જોવો, આમ જોવો મામા, શું કરે હે?
સામે એક મંદિર બને છે. ઓ અહીંયા તો ગાયું ની જો ગાયું ને દોવે છે.
હે દુ
બદેડી જો, બદેડી છે, નાની નાની બદેડી.
બે હે નાની નાની.
વાવ,
આ શું કરે હે?
ઈ જો ગાયને દોવે છે ને ગાય ખાય છે ચારો.
શું કરે હે?
આ નાની બદેડીની ડોકમાં ઘંટડી કેવી મસ્ત લાગે છે. આ તો બાપા સીતારામ,
આ શું આ શું?
બાપા સીતારામ આપે છે અત્યારે જ્ઞાનની વાતો સમજાવે છે બધાને. વાહ,
આમ જોવો,
ઓલા લોકો જો જયદ્રથ ને એના બાબુને એમ જો મસ્ત મજા હાલ્યા આવે છે આરામથી.
મમ્મી, આમ જોવો ભગવાન, આમ જોવો
આ આવ્યો મારો ભોળોનાથ શિવ શંભુ. જય ભોળાનાથ મહાદેવ મહાદેવ.
મામા. મામા, આ કોણ છે? આ બેઠા હે ઈ? મમ્મી, મામા, આ બધા બેઠા હે ઈ કોણ?
જો પેલા પેલાના જમાનામાં રાજા મહારાજા હતા ને, એ આવી રીતે જો આવી રીતે આમ ગુરુ હોય ને એને ન્યાયમાં હવે આવી રીતે એ શિક્ષા આપવા મોકલતા.
મામા
આપણે તમે લોકો સ્કૂલમાં જાઓ ને, એ લોકો આવી રીતે શિક્ષા આપવા મોકલતા. ઓલા એના ગુરુ છે અને આ બધા એના શિષ્ય છે ને એ એને જ્ઞાન આપે છે, શિક્ષા આપે છે.
ના, આ બધા
આ કોણ છે કહી દો હાલો. કૃષ્ણ ભગવાનનો પરમ ભક્ત.
તો આને હાથમાં શું છે?
જો એ માટી ખૂંદે છે એને જો એના દીકરાને માટીમાં ખૂંદી નાખ્યો હતો. ચલો કોણ છે કહો. આ લોકો ક્યાં ગયા? આ લોકો તો અંદર જઈએ છે. ચલો અહીંયા જો અત્યારે પ્રભુના નામ હાલે છે, મીરાબાઈ ને નરસિંહ મહેતા ને ઋષિ મુનિ.
હે આંટી, આ દબાવ્યા તો હું કામ ને? હે આંટી, હે આંટી, આ દબાવ્યા તો હું કામ ને? હે, હું કામ ને દબાવ્યા?
ચલો પાછળ મંદિર છે, આપણે જઈએ.
હે આંટી,
ચલો હાઈમાં જો હાઈમાં આવ્યા. ચાલો આપણે હાઈમાના દર્શન કરવા જઈએ.
ક્યાં હે?